નવરાત્રી આવી રહી છે અને આજે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ માટે Navratriમાં વરસાદ વિઘ્ન બની શકે છે એવું અમે નથી કહી રહ્યા, આ વાત કહી રહ્યું છે હવામાન વિભાગ. કારણ કે રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. નવરાત્રી શરૂ થવા પહેલા જ અનેક જિલ્લાઓમાં વરસાદ પડી ચૂક્યો છે અને આવનારા દિવસોમાં હજી પણ પડી શકે છે. ત્યારે શું આપી છે આગાહી હવામાન વિભાગે? સૌથી પહેલા હવામાન વિભાગને સાંભળી લઈએ.
के लिए भरूच और सूरत के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और सिस्टम की बात करेंगे तो जो कल मराठवाड़ा के आसपास एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ था, वो आज लेस मार्क हो गया, फिर भी मॉइस्चर इन्वर्सन बना हुआ है, जिसके कारण आज के लिए सूरत और भरूच के लिए हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और आने वाले 3 दिनों के लिए थंडरस्टॉर्म की वार्निंग है गुजरात रीजन और सौराष्ट्र रीजन। 22 सितंबर तक हम कच्छ और बनासकांठा, पाटन और मेहसाणा को छोड़ दें, जिसमें ड्राई वेदर रहेगा। और उसके अलावा गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट शामिल हैं जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।
કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસ્યો અને ત્યારબાદ જે ગરબા આયોજકો હતા તેઓની ચિંતા વધી. બીજી તરફ હવામાન વિભાગ હજી પણ આગાહી આપી રહ્યું છે કે આવનારી 20થી 24 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છ અને ઉત્તર ગુજરાતને બાદ કરતા તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. તો મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદની આગાહી કરાઈ છે. 20 સપ્ટેમ્બરે સુરત, ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તો અમદાવાદમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ વરસાદની આગાહી થતાની સાથે જ જે ગરબા આયોજકો છે એ તમામની ચિંતા પણ એટલી જ વધી ગઈ છે. કારણ કે એક તરફ કેટલાક જિલ્લા એવા છે કે જેમાં સુરત, વડોદરા, અમદાવાદ, અરવલ્લી જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે કે જ્યાં વહેલી સવારથી આજે વરસાદ વરસ્યો અને જે ગરબા આયોજકોના ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયા હતા એ ગરબા આયોજકોના ગ્રાઉન્ડ ઉપર પાણી ભરાઈ ગયા હતા. તો કેટલાક ગરબા આયોજકોના પાર્કિંગ વિસ્તારમાં અથવા તો ત્યાં સુધી પહોંચવાના રસ્તા ઉપર કીચડનું સામ્રાજ્ય પણ જોવા મળ્યું.
જે પ્રકારે અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસ્યો અને ગરબા આયોજકોના જીવ જાણે તાળવે ચોંટી ગયા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ જ મામલે વિસ્તારથી વાત કરવા માટે આપણી સાથે વડોદરાથી અમિત, સુરતથી દિવ્યેશ અને અરવલ્લીથી સમીર જોડાયા છે. ત્રણેયની પાસે જઈશું. શરૂઆત કરીશું આપણે અરવલ્લીથી સમીર સાથે. સમીર, આપની પાસેથી ખાસ એ જાણવા માંગુ છું કે કેવી પરિસ્થિતિ આજે સર્જાઈ હતી અને હવે ગરબા આયોજકો શું કહી રહ્યા છે, ત્યાંના ગરબા ગ્રાઉન્ડની શું છે પરિસ્થિતિ? સમીર. લાગે છે સમીર સાથેનો સંપર્ક કપાઈ ગયો છે, ફરી એમને સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. હાલ જઈશું સુરત ખાતે કે જ્યાંથી દિવ્યેશ જોડાયા છે. દિવ્યેશ, આપની પાસેથી પણ એ જ જાણવા માંગુ છું કે આજે વહેલી સવારથી વરસાદ વરસ્યો છે, હજી પણ વરસાદ વરસવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગ કહી રહ્યું છે કે આગાહી પણ આપવામાં આવી છે કે વરસાદ ગમે એ સમયે વરસી શકે એમ છે, ત્યારે શું કહેવું છે આયોજકોનું? સાથે જ હાલ ત્યાં જે ગરબા ગ્રાઉન્ડ હતા એની શું છે પરિસ્થિતિ? દિવ્યેશ.
બિલકુલથી જે પ્રકારે સુરત શહેરની અંદર જે 2 દિવસ સતત વરસાદ પડ્યો છે અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, ત્યારે હાલ જે પ્રકારે નવરાત્રી માટે થઈને જે ગરબા રસિકો છે તેમના માટે જે આ નવરાત્રી ડોમ તૈયાર કરવામાં આવે છે, ખાસ કરીને આ એસી ડોમ જે તૈયાર કરવામાં આવે છે તેની બહારના દ્રશ્યો જે છે સીધા જોઈ શકાય છે. જે પ્રકારે કીચડનું સામ્રાજ્ય છે, અહીંયાથી તમામ જે ખેલૈયાઓ છે તેનો અંદર જવા માટેનો મેન એન્ટ્રી પોઈન્ટ છે, અહીંયાથી જ આ પ્રકારે અંદર જવાનું થતું હોય છે. ત્યારે જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તેને લઈને સ્પષ્ટપણે કહી શકાય કે ગરબા અને રસિકો જે છે તેમાં ક્યાંય ને ક્યાંય આ વરસાદ છે તે વિઘ્ન બન્યો છે અને અલગ અલગ જે સુરતમાં જે પાર્ટી પ્લોટો તેમજ જે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવે છે તેની અંદર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે અને તેને જ લીધે ક્યાંય ને ક્યાંય જે ગરબા રસિકો છે તેમાં દુઃખ પણ ફેલાયેલું જોવા મળી રહ્યું છે ને એકંદરે કહી શકાય કે જે આખી આ પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ હવે કોઈ પણ કાળે કાબુ થાય એમ નથી, કારણ કે આખું ગ્રાઉન્ડ જે છે તેમાં પાણી ભરાઈ ચુક્યા છે અને કીચડનું સામ્રાજ્ય છે. સતત ને સતત પડી રહેલા વરસાદને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે જે પ્રકારે હજુ પણ અઠવાડિયા સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે વરસાદ વિઘ્ન છે તે ચોક્કસ બની શકે છે અને તમામ જે ગરબા રસિકો છે તેમાં આ વરસાદ છે તે બાધા બની શકે છે.
જી દિવ્યેશ.
તેના જ કારણે ખેલૈયાઓ છે તેમાં ચિંતાનું મોજું જોવા મળી રહ્યું, સાથે સાથે જે ગરબા આયોજકો છે તે પણ ક્યાંય ને ક્યાંય ચિંતામાં જોવા મળી રહ્યા છે, કારણ કે આ પ્રકારે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે અને ડોમને ફરતે હવે અંદર જવા માટે થઈને મુખ્ય રસ્તો જે છે ત્યાં જ હોય છે અને તેમાં જ જવા માટે થઈને આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે.
જી દિવ્યેશ.
એટલે હાલ તમામ લોકો, તમામ ગરબા રસિકો જે છે તેમાં હાલ તો ચિંતાનું મોજું છે તે ફરી વળ્યું છે.
જી દિવ્યેશ, આપ જોડાયેલા રહેજો. આપણે ફરી એક વખત જઈશું અરવલ્લી. અરવલ્લીમાં સમીર આપણી સાથે ફરી એક વખત જોડાઈ ચૂક્યા છે. સમીર, આપની પાસેથી જાણવા માંગુ છું, સુરતના તો ખેલૈયાઓ અને આયોજકો બંનેના જીવ તાળવે ચોંટ્યા છે, બંનેની ચિંતા વધી ગઈ છે. અરવલ્લીમાં શું છે પરિસ્થિતિ?
બિલકુલ જય, અરવલ્લીની જો વાત કરવામાં આવે તો અરવલ્લીમાં પણ તે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, કારણ કે જે રીતે નવરાત્રીને ગણતરીના કલાકો જ બાકી છે ત્યારે આપણે પહોંચ્યા છે મોડાસાની રમઝટ નવરાત્રી ગ્રાઉન્ડ પર, જ્યાં આજે નવરાત્રી ગ્રાઉન્ડ છે તે નવરાત્રી ગ્રાઉન્ડ પર વરસાદના કારણે પાણી ભરાઈ જવાની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. આજે આ રમઝટ નવરાત્રી મહોત્સવમાં પ્રી નવરાત્રીનું આયોજન હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વરસાદ છે તે વરસાદને લઈને આ પ્રી નવરાત્રીનું આયોજન આયોજકો દ્વારા બંધ રાખવામાં આવ્યું છે, કારણ કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને જોતા જે ખેલૈયાઓ છે અને આયોજકો હાલ નિરાશા વ્યાપી છે, કારણ કે નવરાત્રીની શરૂઆતને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે જે વરસાદ છે તે વરસાદ ગરબા રસિકો અને ખેલૈયામાં બાધા બન્યો હોય તે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. જે આયોજકો છે તે આયોજકો આપણી સાથે વાત કરીશું. આશીષભાઈ, આજે જે આ પ્રી નવરાત્રીનું આયોજન હતું શું છે?
નવરાત્રીનું આયોજન મોડાસા શહેરના યુવાનો માટે નવરાત્રીના અગાઉ એમને પણ આનંદમાં આવે એટલા માટે પ્રી નવરાત્રીનું આયોજન કર્યું હતું.
વારો ત્રણ.
આજે આ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો છે. સુંદર રીતે રમઝટ નવરાત્રી મહોત્સવની તૈયારીઓ કરી દીધી છે. બહેન દીકરીઓ માટે સેફટીથી ગાઈ શકે અને સુંદર રીતે ગરબા ગાઈ શકે તેના માટે બોડીગાર્ડથી મોડીને સિક્યુરિટીની પણ વ્યવસ્થા છે. લાઇટ અને અન્ય પણ વ્યવસ્થાઓમાં પાર્કિંગથી મોડી અને ગાયક કલાકારોની સુંદર વ્યવસ્થા કરી છે.
વરસાદ આશીષભાઈ આજે વરસ્યો એનાથી કેટલી
વરસાદ વરસ્યો એનાથી અમારા ગરબા રસિકોમાં ખૂબ જ નિરાશા તો છે જ, પણ એટલો વિશ્વાસ છે મા અંબે પર 2-3 દિવસમાં તડકાને લીધે ખૂબ સરસ આયોજન થઈ શકે.
અરવલ્લી છે.
જી સમીર.
નવરાત્રી આયોજનમાં આજે તો હાલ મોકૂફ રાખવામાં આવેલું છે, પણ આગળ જો દિવસના 2 દિવસમાં
જી સમીર.
બધું સાફ થઈ જાય છે એવું ગણતરી છે.
જી છે, જે આયોજકો છે તેમને મા પર સંપૂર્ણ વિશ્વાસ છે કે જે વરસાદનું વિઘ્ન છે તે ટળી જશે અને જે નવરાત્રી પરમ દિવસથી યોજાવાની છે તે નવરાત્રીમાં જે ખેલૈયાઓ છે તે મન મૂકીને ગરબા રમી શકશે.
એટલે કે અરવલ્લીમાં પણ કંઈક એવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જ્યાં પ્રી નવરાત્રિનું એક આખે આખું આયોજન પણ આજનો દિવસ રદ કરવાનો વારો આવ્યો છે. હવે જઈશું સીધા વડોદરા કે જ્યાંથી આપણી સાથે જોડાયા છે અમિત. અમિત, આપની પાસેથી જાણવા માંગીશ, આજે વહેલી સવારથી વરસાદ વરસ્યો અને ત્યારબાદ વડોદરાના અલગ અલગ ગ્રાઉન્ડના વિડીયો વાયરલ પણ થયા છે, એટલે કે વડોદરામાં તો ધમધોકાર વરસાદ વરસ્યો છે. હવે શું પરિસ્થિતિ છે, હવે શું કહી રહ્યા છે આયોજકો? અમિત.
જુઓ, જે રીતે ગઈકાલથી વડોદરામાં વરસાદ વરસ્યો, આજે પણ થોડો ઘણો વરસાદ સવારના સમયે પડ્યો છે. તેને વડોદરાના જેટલા પણ ગરબા આયોજકો છે તેનું આખું આયોજન એક રીતે કહી શકાય કે ખેર વિખેર કરી નાખ્યું છે. એટલા માટે કારણ કે મોટાભાગના ગરબા ગ્રાઉન્ડ ઉપર વરસાદને કારણે પાણી ભરાઈ ગયા હતા અને પાણી કાઢ્યા બાદ હવે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલના દ્રશ્યો છે જે નવલખી મેદાન ખાતે યોજાય છે. સાથે સાથે અન્ય જે ગ્રાઉન્ડો છે ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે કે કે છેલ્લા ઘણા દિવસની મહેનત પછી આ ગ્રાઉન્ડો કરોડો રૂપિયાનો ખર્ચ કરીને, એટલો બધો મેન પાવર લગાવીને વડોદરાના ગરબા આયોજકોએ તૈયાર કર્યા હતા, પરંતુ છેલ્લા 2 દિવસમાં જે રીતે વરસાદ પડ્યો છે તેને આખા જે આયોજન છે તેના પર પાણી ફેરવી દીધું છે. ઘણા બધા ગરબા ગ્રાઉન્ડોમાં પાણી ભરાઈ ગયા હતા અને પાણી જ્યારે માંડ ઓસર્યા ઉતારવામાં આવ્યા એવી વ્યવસ્થાઓ ઘણી બધી જગ્યાએ વીએનએફ પર પણ કરવામાં આવી છે કે ગરબા ગ્રાઉન્ડ પર જો વરસાદને કારણે પાણી ભરાય તો તેનો ઝડપથી નિકાલ થઈ શકે, પરંતુ જે રીતનો વરસાદ પડ્યો છે તેને કારણે કીચડ ખૂબ થઈ ગયું છે મોટાભાગના ગ્રાઉન્ડ ઉપર અને તેને કારણે તેની સૌથી મોટી અસર એ પડી છે કે નવરાત્રિ પહેલાં વડોદરામાં બિફોર નવરાત્રિના ઘણા બધા આયોજનો થતા હોય છે, એ મોટાભાગના આયોજનો બગડી ગયા છે, મોટાભાગના આયોજનો રદ કરી દેવામાં આવ્યા છે. આજે પણ ઘણી બધી જગ્યાએ બિફોર નવરાત્રિના આયોજનો હતા તેને રદ એટલા માટે કરી દેવામાં આવ્યા છે કે ગ્રાઉન્ડો જે આટલા દિવસથી તૈયાર કરવામાં આવ્યા હતા તે વરસાદમાં કીચડને કારણે બગડી ગયા છે. ત્યાં કોઈપણ પ્રકારની પરિસ્થિતિ નથી વડોદરામાં કે જેને કારણે આજના દિવસે જો ગરબા રમવું હોય તો તે શક્ય બને, શક્ય જ નથી અને એટલા માટે જ મોટાભાગના આયોજનો નવરાત્રિ પહેલાં રદ કરી દેવામાં આવ્યા છે.
જી અમિત, જી અમિત,
ગરબાના આયોજકો છે એવું ઈચ્છી રહ્યા છે કે 22મીથી નોરતા શરૂ થાય ત્યારથી લઈને 9 દિવસ એટલે કે 10 દિવસ સુધી વરસાદ ન પડે, મેઘરાજા મહેરબાન રહે. ભગવાનને પ્રાર્થના એટલા માટે કરી રહ્યા છે કે અત્યાર સુધી વરસાદની જ્યારે જરૂર હતી ત્યારે વરસાદ પડ્યો છે, પરંતુ નવરાત્રિમાં ન તો ખેલૈયાઓ ઈચ્છી રહ્યા છે કે વરસાદ પડે, ન તો ગરબા આયોજકો ઈચ્છી રહ્યા છે કે વરસાદ પડે, પરંતુ હવામાન વિભાગની આગાહી આ ગરબા આયોજકો અને ખેલૈયાઓ બંનેની ચિંતા વધારી રહી છે અને એટલા માટે જ અત્યારે તો ખેલૈયાઓ અને ગરબા આયોજકો બંને ચિંતામાં છે.
જી જી જી, એટલે હાલ ખેલૈયાઓ અને ગરબા આયોજકો બંને ચિંતામાં છે અને આવનારા દિવસોમાં એ ચિંતામાં વધારો પણ થઈ શકે છે, કારણ કે હવામાન વિભાગે આગાહી આવનારા 5 દિવસની આપી છે. હાલ અમિત, દિવ્યેશ અને સમીર આપ ત્રણેય જોડાયા એ બદલ આપનો આભાર. તો હાલ.